ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરથી કશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાનની અહિંસા પદયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ એવા પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદ્દામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈને પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગાંધીજીએ અપનાવેલ માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદ્દામ બાપુ કાદરીએ ભારત દેશમાં આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલાનો મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં દરેક શહેરના મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌ પ્રથમવાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરાયો હતો. ત્યારે આ પદયાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો, હિન્દુ મુસ્લિમ આગેવાનો, રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું.
હું ચોક્કસપણે એવી જ આશા રાખું છું, આપણા જે સરહદ ઉપર ભાઈઓ ઊભા છે, જેનો કોઈ ધર્મ નથી હોતો, જે હિન્દુ કે મુસલમાન નથી હોતો, એક સિપાહી જ હોય છે. અને આપણે બધા લોકો દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા મિલિટરીવાળા તમામ ભાઈઓ આતંકવાદની માથા પર ચડી એમને એમની ગરદન કાપી નાખે, એવી જ આપણી આશા છે. તમામ સમાજની આ આશા છે. અને આતંકવાદ નાબૂદ થવું જ જોઈએ, થવું જ જોઈએ, થવું જ જોઈએ. અને ઇસ્લામ આનો સખત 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 વિરોધ કરે છે. થઈ જાય. અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે, જે લોકો ભોગ બન્યા છે, એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ ફંડ રેઝ કરી અને એ લોકોને અર્પિત કરી શકું, મારો સમાજ અર્પિત કરી શકે, એવી મારી ખાસ મારા મિત્રો, મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા, વીસ રૂપિયા દઈ અને એ એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખથી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ. મારી આ જ સંકલ્પ છે. ચોક્કસપણે કેમ ના કરી શકીએ? લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો એ કેમ ના આપી શકે? અને એ પણ આવા લોકો માટે કે જે લોકો શહીદ થયા છે. પોરબંદરથી અહિંસાની ભૂમિથી લઈ અને કાશ્મીરના પહેલગામ સુધી હું ચાલતો જઈશ જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.